હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે બનાવીશું બજારમાં મળતી એકદમ મોંઘી મીઠાઈ અને એકદમ આસાનીથી ઘરે બનાવીશું, જે ગેસ ચાલુ કર્યા વગર અને ખૂબ જ ઓછી સામગ્રી સાથે બજાર કરતાં પણ ટેસ્ટી એવી બનશે. તો ચાલો મીઠાઈ બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
અહીંયા મખાણા મેં રોસ્ટ કરીને લીધેલા છે. આપણે એને 3થી 4 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર પહેલાં રોસ્ટ કરી લેવાના છે, એટલે આપણને પીસવામાં આસાની રહે. તો મખાણાનો એકદમ ફાઇન પાવડર આપણે પહેલાં બનાવી લઈશું અને પછી આપણે એનું માપ કરી લઈશું. તો બધા મખાણાનો પાવડર બનાવી લીધો છે આપણે. હવે એને ફરીથી મિક્સચર જારમાં લઈ લઈશું અને આપણે કાજુને મખાણા પાવડરની સાથે પીસવાના છે, એટલે આપણને જે કાજુ પીસવામાં એનું ઓઇલ રિલીઝ થાય એ પ્રોબ્લેમ બિલકુલ નહીં આવે. તો અહીંયા આપણે બધો મખાણાનો પાવડર જે પીસીને રાખેલો હતો એ મિક્સચર જારમાં લઈ લીધેલો છે. હવે એની સાથે હું અહીંયા ફ્રીઝરમાં મૂકેલા કાજુ લઈ રહી છું. હું અત્યારે 1.5 કપ કાજુ લઈ રહી છું. તમે જે પ્રમાણે મીઠાઈ બનાવતા હોય એ ક્વોન્ટિટીથી લઈ શકો છો. અને હું ટુકડા કાજુ જ લઈ રહી છું, કેમ કે આપણે એને પીસવાના જ છે. તો સરસ રીતે તમે જોઈ શકો છો, મિશ્રણને મેં ચાળી લીધું છે. હવે આપણે એમાં 1.5 કપ મિલ્ક પાવડર એડ કરી દઈશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. ને કાજુ પીસવામાં આપણને બિલકુલ પ્રોબ્લેમ નથી આવી, કેમ કે સાથે મખાણા પાવડર હતો. હવે આપણે બધા મિશ્રણનું માપ કરી લઈશું. આપણે મખાણા માપથી નહોતા લીધેલા, પણ આપણે બધું મિશ્રણ તૈયાર કરી હવે એનું માપ કરી લેવાનું છે. જેટલા કપ હોય મિશ્રણ એના આપણે ત્રણ એક સરખા ભાગ કરી લેવાના છે. ત્રણ ભાગમાં આપણે એને ડિવાઈડ કરવાનું છે. તો બધું મિશ્રણનું પહેલાં આપણે કપથી માપ લેવાનું. કપ ન હોય તમારી પાસે તો તમે કોઈ વાટકીનું માપ સેટ કરી શકો છો. એ રીતે તમારે એના ત્રણ પાર્ટ કરી લેવાના. અહીંયા મેં બધા મિશ્રણનું માપ કરી લીધું છે. હવે આપણે એના એક સરખા ત્રણ પાર્ટ કરી લઈશું. ત્રણ પાર્ટમાં મેં ડિવાઈડ કરી લીધું છે એક સરખા. તો હવે આપણે સૌથી પહેલાં આમાં જે પહેલો પાર્ટ છે એ મિશ્રણમાં આપણે રોઝ સિરપ તમારી પાસે હોય, રોઝનું શરબત કે ગુલાબનું શરબત કે પછી જે એ કંઈ ન હોય તો તમે બીટરૂટનો કલર પણ નાખી શકો છો. એ પણ ન નાખવું હોય તો તમારી પાસે ફૂડ કલર હોય રેડ અથવા પિંક, તો એ પણ નાખી શકો છો. આપણે અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું રોઝ સિરપ નાખેલું છે અને મેં અહીંયા કાજુના ઝીણા ઝીણા પીસ કરી લીધા છે, નાના નાના કાજુના ટુકડા કરી લીધા છે અને એને પણ આપણે પહેલો પાર્ટ જે છે એમાં મિશ્રણમાં મિક્સ કરી દઈશું કાજુના ટુકડા અને ચમચીથી આપણે દૂધ નાખતા જઈ અને એકદમ લોટ બાંધી લેવાનો છે. સોફ્ટ લોટ બાંધવાનો છે, એકદમ કઠણ પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં, એ રીતનો. તો થોડું થોડું કરીને આપણે અહીંયા ટેબલ સ્પૂન કે કોઈ ચમચાના માપથી તમારે દૂધ નાખવાનું છે, વધારે ન થઈ જાય એ ધ્યાન રાખીને, અને દૂધ ઠંડુ જ લેવાનું છે. તો અહીંયા આપણે આ પાર્ટનો રેડી થઈ ગયો છે, આપણે બાંધી લીધો છે. હવે આપણે અહીંયા બીજો પાર્ટ લઈ લઈશું મિશ્રણનો. એમાં હું યલો ફૂડ કલર નાખી રહી છું. તમારે યલો ફૂડ કલર ન નાખવો હોય તો તમે કેસર મિક્સ કરીને પણ નાખી શકો છો. કેસરને દૂધમાં 10 મિનિટ પલાળી એ પણ નાખી શકો છો. પણ આપણે સરસ રીતે બાંધીને તૈયાર કરી લીધો છે. આપણે પહેલો પાર્ટ જે પિંકવાળો હોય એમાં જ ફક્ત કાજુ નાખવાના છે, અથવા તો તમે કાજુને પિસ્તા બંને પણ નાખી શકો છો. બાકીના બંને પાર્ટમાં આપણે કંઈ જ વસ્તુ મિક્સ નથી કરવાની. હવે અહીંયા હું ગ્રીન ફૂડ કલર લઈ રહી છું, એને પણ આપણે એ રીતે મિક્સ કરી દઈશું સરસ રીતે અને થોડું થોડું ચમચીની મદદથી દૂધ નાખી અને બાંધી લઈશું. જેમ આપણે બાકી આગળના બંને પાર્ટ રેડી કર્યા એ જ રીતે આમાં પણ થોડું થોડું દૂધ નાખવાનું છે, એકસાથે વધારે દૂધ નથી નાખવાનું અને દૂધ તમારે ફ્રીજનું ઠંડુ જ લેવાનું છે. તો અહીંયા આપણે ત્રણેય પાર્ટ રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એકદમ સોફ્ટ જ રાખેલો છે મેં લોટ નહીં, આપણે જે કાજુ મખાણાનો પાવડર છે એને એકદમ સોફ્ટ જ રાખવાનો છે. તો આ રીતે હવે આપણે એના લુવા એક સરખા કરી લેવાના છે. ત્રણેય પાર્ટમાંથી એક સરખા જેટલા પણ થઈ શકે એમ હોય એટલા ત્રણેય પાર્ટમાંથી એક સરખા જ લુવા આપણે તૈયાર કરવાના છે. એના માટે જ આપણે ત્રણેય પાર્ટ એક સરખા જ રાખેલા હતા. મિશ્રણ આપણે બધું એક જ સરખું માપથી કરેલું હતું એટલે બધામાંથી એક સરખા લુવા તૈયાર થાય. તો આ રીતે મેં પહેલાં પિંકવાળો જે પાર્ટ હતો એમાંથી લુવા તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એના આ રીતે નાના નાના લાડુ બનાવી લઈશું, ગોળી બનાવી લઈશું. મિશ્રણમાં આપણે બિલકુલ ઘીનો ઉપયોગ નથી કરેલો, ગેસ પણ ચાલુ નથી કરવાનો. તો તમે ખૂબ જ ઇઝી રીતે અને એકદમ આસાનીથી બનાવી શકો છો. તો આ જ રીતે આપણે બાકી બધા જે લુવા બનાવેલા હતા એના લાડુ બનાવી અને તૈયાર કરી લઈશું. સૌથી પહેલાં આપણે પિંકવાળા પાર્ટના બધા લાડુ બનાવી લીધા છે. હવે જે અહીંયા આપણે યલો અને ગ્રીન છે એના પણ આ રીતે સેમ રીતે આપણે નાના નાના એક સરખા લુવા બનાવી લેવાના છે. હવે અહીંયા આપણે બટર પેપર લઈ લઈશું. તમે ઉપર અને નીચે બંને સાઈડ બટર પેપર રાખી વચ્ચે લુવો મૂકીને પણ વણી શકો છો અથવા તો ડાયરેક્ટ ખાલી બટર પેપર પર પણ વણી શકો છો. એનાથી તમને વણવામાં ઘણી આસાની રહેશે. આપણે અહીંયા નાની નાની આ રીતની પૂરી બનાવવાની છે. તો સૌથી પહેલાં આપણે પીળો પાર્ટની પૂરી વણી લીધી છે, યલો કલરનો પાર્ટ હતો એમાંથી.
અને જે આપણે પિંકવાળા લાડુ બનાવીને રાખેલા હતા, જેમાં આપણે કાજુનું મિશ્રણ કરેલું હતું, એને આ રીતે આપણે જેમ કચોરી પેક કરીએ એ રીતે બંધ કરી દેવાનું છે. કચોરીની જેમ આપણે બાંધી લઈશું, એને પેક કરી દઈશું. યલોવાળા પાર્ટમાં આપણે એને રેડી કરી દીધું છે, પેક કરી દીધું છે. હવે આપણે એની ઉપર જે ગ્રીન પાર્ટ લુવા બનાવીને રાખેલા છે એનો એક આપણે લુવો લઈ અને એની પણ આ રીતે પૂરી બનાવી લેવાની છે આ સાઈડની, અને એને પણ આની ઉપર ફરીથી આપણે સીલ કરી દેવાનું છે. તો અહીંયા ગ્રીન લુવો લઈ એની પણ મેં પૂરી બનાવી લીધી છે આ રીતની મીડિયમ સાઈઝની. તો એને પણ આપણે જે રીતે કચોરી પેક કરીએ એ જ રીતે પેક કરી દેવાનું છે. અને થોડો ઘણો ઉપરથી યલો કલર તમને દેખાતો હોય તો કોઈ ટેન્શન નથી ફ્રેન્ડ્સ, એને આપણે નીચેની સાઈડ રાખી દઈશું સર્વ કરવામાં, તો એ બિલકુલ નહીં દેખાય, અથવા તો તમે એને હાથેથી કવર કરી શકો છો. તો આ જ રીતે આપણે બાકી બધી મીઠાઈ બનાવી અને તૈયાર કરી લઈશું. છો બજારમાં મળતી મીઠાઈ બનાવવી એકદમ જ ઇઝી છે અને ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે, કેમ કે આપણે એમાં મખાણાનો યુઝ કરેલો છે. તો આ જ રીતે હું બાકી બધા ભાગ પણ વણી લઈશ અને આ રીતે પેક કરી અને આપણે એની એક સરખા પાર્ટમાં વણી અને કચોરીની જેમ પેક કરી લેવાના છે. ડાયરેક્ટ આ રીતે બટર પેપર રાખીને એના પર પણ વણી શકો છો. અને જો તમને એમ લાગે કે વેલણમાં વધારે ચીપકે છે તો તમે એની ઉપર બટર પેપર રાખી શકો છો. એટલે વચ્ચે આપણે લુવો મૂકી બંને સાઈડ બટર પેપર રાખશું તો તમને વણવામાં વધારે આસાની રહેશે. આ જ રીતે આપણે બાકી બધી પણ કચોરીની જેમ પેક કરી લઈશું, સ્વીટ બનાવીને તૈયાર કરી લઈશું. આ સ્વીટને તમે ફ્રીજમાં 8 દિવસ સુધી અને બહાર ફ્રીજ વગર રાખશો તો 3 દિવસ સુધી સારી રહેશે. અને મારા વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો અહીંયા આપણે મીઠાઈ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે એની ઉપર આપણે ચાંદીનો વરખ લગાવી લઈશું. આટલા મિશ્રણમાંથી 1 કિલોથી વધારે મીઠાઈ બની છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, હું અહીંયા એક ચાંદીના વરખનું જે છે પાક એને બંને એકસાથે બે સ્વીટ પર લગાડી રહી છું, કેમ કે આપણે આખી સ્વીટ પર પણ લગાવી શકો છો, પણ આપણે બંનેમાં અડધું અડધું લગાવી રહ્યા છીએ. અને જો તમારે સિલ્વર વરખ ન લગાવવો હોય તો ઓપ્શનલ છે, એના વગર પણ મીઠાઈ તમારી ખૂબ જ ટેસ્ટી બનશે. અને કહેવાનું ભૂલી ગઈ છું વિડીયોમાં આગળ, મખાણાનો પાવડર બનાવી લીધો. એની સાથે જે આપણે કાજુ પીસ્યા એમાં જ મેં 1 કપ ખાંડ નાખી દીધેલી હતી, તો ખાંડને પણ આપણે ત્યારે જ સાથે જ પીસી લેવાની છે, એટલે બધી વસ્તુની સાથે ખાંડ પણ સરસ રીતે મિક્સ થઈ જાય. અને ખાંડ તમે તમારી ચોઈસ પ્રમાણે ઓછી વધારે લઈ શકો છો. અને આપણે સાથે મિલ્ક પાવડર પણ લીધો છે, તો એમાં પણ થોડું સ્વીટ હોય છે, એટલે ખાંડ એ પ્રમાણે લેવાની. તો અહીંયા આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. ચાંદીના વરખ વગર પણ તમે ખાશો તો પણ ખૂબ જ સરસ બનશે અને એમાંથી ટેસ્ટમાં કોઈ ફરક નહીં પડે. એકદમ બજાર જેવો લુક આપવા માટે એકદમ શાર્પ નાઈફ હોય એ લેવાનું છે અને પહેલાં એના આ રીતે 4 કટ કરીશું અને પછી ફરીથી 4 કટ કરવાના છે. એટલે એકદમ તમને બજારમાં મળતી મીઠાઈ જેવો જ લુક આવશે. અને આ મીઠાઈને ચાંદીનો વરખ લગાવ્યા પછી આપણે 15થી 20 મિનિટ ફ્રીજમાં અથવા તો અડધો કલાક પંખા નીચે રાખવાની છે. પછી તમારે કટ લગાવવાના છે. તો તમે જોઈ શકો છો આપણી મીઠાઈ જોવામાં જ કેટલી સરસ છે, મોઢામાં પાણી આવી જાય એવી. તો એકવાર આવી મીઠાઈ તમે પણ દિવાળીમાં જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો મારા પેજને લાઈક અને ફોલો જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. અને તમે કોઈ નવી રેસીપી જોવા માંગતા હોય તો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, હું એ મૂકવાની જરૂરથી કોશિશ કરીશ. તો આ જ રીતે આપણે બાકી બધી મીઠાઈમાં પણ કટ લગાવી લઈશું. એકવાર તમે આ મીઠાઈ ઘરે બનાવી લઈશો તો તમને બજારમાંથી લાવવાનું મન બિલકુલ નહીં થાય, એટલી ટેસ્ટી અને હેલ્ધી બનશે. તો મળીએ નવા વિડીયોમાં friends. Thank you for watching. આપણે બધી જ મીઠાઈમાં કટ લગાવીને તૈયાર કરી લીધી છે. તો કેવી લાગી આજની રેસીપી? તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. Bye bye, take care.